ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બનાસકાંઠા જિલ્લાના સુઈગામ ખાતેના વિકાસ કાર્યોના લોકાર્પણ બાદ પાકિસ્તાન સરહદને અડીને આવેલી નડાબેટ બીએસએફ બોર્ડર આઉટપોસ્ટની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીએ સરહદના સંત્રીઓ, બીએસએફ જવાનો અને અધિકારીઓ સાથે સંવાદ ગોષ્ઠી કરીને તેમના સાહસ અને શૌર્યને બિરદાવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના મક્કમ નિર્ધારને કારણે સફળ થયેલા ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતામાં બીએસએફ અને સેનાના જવાનોના શૌર્યસભર યોગદાન બદલ મુખ્યમંત્રીશ્રીએ જવાનોને અભિનંદન પાઠવ્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે રાજ્ય સરકારે નડાબેટ ખાતે શરૂ કરેલા સીમા દર્શન પ્રોજેક્ટને પરિણામે લોકોને બીએસએફને નજીકથી જાણવાની તક મળી છે અને લાખો પ્રવાસીઓ સીમા દર્શનના માધ્યમથી બોર્ડર ટુરિઝમને વેગ આપી રહ્યા છે. આ પ્રસંગે બીએસએફના આઈજી અભિષેક પાઠકે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે નડાબેટ સહિતના સરહદી વિસ્તારોમાં બીએસએફ માટે મીઠા પાણીની સુવિધા અને અન્ય માળખાકીય સુવિધાઓની વ્યવસ્થા ગોઠવવા બદલ તેઓ રાજ્ય સરકારના આભારી છે. મુખ્યમંત્રીને બીએસએફ જવાનો દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું અને તેમને સ્મૃતિ ચિહ્ન પણ અર્પણ કરવામાં આવ્યું હતું. આ મુલાકાતમાં મુખ્યમંત્રી સાથે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત પણ જોડાયા હતા.